Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના બન્ની વિસ્તારમાં વન વિભાગ દ્વારા ખોદવામાં આવી રહેલ ખાઈઓના કારણે મૂંગા પશુઓની હાલત ખરાબ થતી જાય છે. થોડા દિવસ પહેલા જ હાજીપીર વિસ્તારની સીમમાં 15 જેટલી ભેંસોના દટાઈને મોત થયા હતા, ત્યારે હોબાળો મચી ગયો હતો. આ પ્રકરણમાં તંત્ર દ્વારા તપાસ પણ ચાલી રહી છે, જેમાં ભેંસોના મોતનું સચોટ કારણ શોધવા પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થાનિક કક્ષાએ વન વિભાગને આ મુદ્દે આકરો વિરોધ પણ થઈ રહ્યો છે. સ્થાનિક આગેવાનો માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી બંને વિસ્તારમાં સેટલમેન્ટ ન થાય ત્યાં સુધી વન વિભાગની કામગીરી રોકવામાં આવે. વન વિભાગના અધિકારીઓ પર આ ખાઈને લઈને ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ વિરોધ હોવા છતાં વન વિભાગ પોતાની કામગીરી આગળ વધારતું જ જાય છે. વન વિભાગના અધિકારીઓ જણાવે છે કે સરકારના વર્કિંગ પ્લાન મુજબ કામગીરી થઈ રહી છે. બીજી તરફ એશિયાના શ્રેષ્ઠ ગ્રાસલેન્ડ તરીકે ઓળખાતા બંને વિસ્તારમાં વન વિભાગની કામગીરીને કારણે પશુપાલન વ્યવસાય પર ખતરો ઊભો થયો હોવાનું લોકો માની રહ્યા છે. વન વિભાગ દાવો કરે છે કે આ ઘાસિયા પ્લોટોમાં ઘાસ ઉગાડીને તેનો સંગ્રહ કરવામાં આવે છે, પરંતુ તાજેતરમાં ગોરેવાલી ગામના ઘાસ ગોડાઉનમાં આગ લાગતા વન તંત્રના ભ્રષ્ટાચાર અંગે પણ આક્ષેપો થયા હતા. અગ્નિકાંડ બનાવમાં તપાસની માંગ બુલંદ બની છે. તેવામાં વન વિભાગ દ્વારા ભીરંડીયારા ગામની સીમા પણ ઘાસિયા પ્લોટના નામે ખાઈ ખોદવાનું કામ ચાલુ થઈ જા ભેંસો માટે ખતરો ઊભો થઈ ગયો છે. ભીરંડીયારા ગામના યુવા સામાજિક કાર્યકર સુલેમાન રાયશીએ આક્ષેપ કરતા જણાવ્યું કે વન વિભાગના કારણે પશુપાલન વ્યવસાય માટે મુશ્કેલી ઊભી થઈ છે. સીમમાં ભેંસો ખાઈને લીધે ગમે ત્યાં ફસાઈ જાય છે અને ભેંસો ખાઈમાં પડી મોતને ભેટે છે. બંને વિસ્તારમાં પશુપાલન સિવાય લોકો પાસે અન્ય રોજગાર પણ નથી, ત્યારે વન વિભાગની કામગીરી સામે સવાલો ઊભા કરી ઘાસ પ્લોટની કામગીરી બંધ કરવા માંગણી કરી હતી.
મારું નામ સુલેમાન ઇસ્માઇલ રાયસી છે. હું ભીરંડિયારા ગામથી આવ્યો છું. ભીરંડિયારા ગામના સામાજિક કાર્યકર્તા. આપણે મુદ્દો એ છે કે ફોરેસ્ટવાળા જો કબજો કરે છે અમારા ગામમાં, એ વાડા બનાવી અને માલધારીઓને તકલીફ આપે છે અને ગામવાળા આગેવાન છે એને ભેગું કરી અને એને પૈસા આપી એને ભેગું કરીને વાડા બનાવે છે. અને આ મોટી મોટી ખાઈઓ બનાવે છે. તો આ વરસાદનું સિઝન છે એટલે ખાઈઓમાં પાણી ભરાશે ને માલ અગર પાણી પીવા યા બેસવા માટે જશે અંદર તો ફસાઈ જશે, તો એનું જિમ્મેદાર કોણ છે? આગેવાન છે યા ફોરેસ્ટવાળા? તો એ અમારે તકલીફ છે માલધારીઓને. અને જે આગેવાન છે એ ગાડીઓ લઈને પૈસા આનાથી લઈને પછી ગાડીમાં ફરતા હોય, એને કંઈ તકલીફ છે નથી, માલધારીઓને તકલીફ છે. તો અમારી ખાસ વિનંતી છે કે આ ફોરેસ્ટવાળા અને આગેવાનથી આ સવાલ પૂછવામાં આવે કે માલધારીને શું કામ હેરાન કરવામાં આવે છે.
Special report, Kabir news, Kutch.